કચ્છના ભચાઉ તાલુકાના લુણવા ગામે મતદાનની પૂર્વરાત્રિએ અંદાજે 90થી વધુ લોકોના ટોળાએ પોલીસ પર પથ્થરમારો કરવા સાથે એક પીએસઆઈને પકડીને હત્યાના હેતુથી જીવલેણ હુમલો કરાતા ચકચાર મચી જવા પામી છે. પોલીસે ભચાઉ પોલીસ સ્ટેશન ખાતે 22 જેટલા લોકો વિરુદ્ધ નામજોગ અને 70 જેટલા અજાણ્યા સ્ત્રી પુરુષના ટોળા સામે ફરિયાદ નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. ગામમાં મોટા સ્પીડ બ્રેકર હોતા તેને તોડી પાડવા અંગે રજૂઆત કરાતા ગામના સ્થાનિક લોકો વચ્ચે મારામારી થઈ હતી અને તેની ફરિયાદ ફરિયાદીએ કરતા મામલો વધુ ગરમાયો હતો અને આરોપીઓ ફરિયાદ નોંધાવનાર યુવકોને મારવા જતા હતા અને પોલીસ વચ્ચે પડતા પોલીસ કર્મચારીઓ પર પણ ટોળું તૂટી પડ્યું હતું અને ફરિયાદ કેમ લીધી તેમ કહીને બે જણાએ શખ્સને પકડી રાખ્યા અને ત્રીજાએ હત્યાના ઈરાદે માથામાં પથ્થર ઝીંકી દીધો હતો. ઉપરાંત બે મહિલા સહિત 5 પોલીસકર્મીને લાકડાના ધોકા અને પથ્થર વડે માર માર્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. સમગ્ર બનાવ અંગે મોડી રાત્રે ભચાઉ પોલીસ સ્ટેશન ખાતે 22 જેટલા લોકો સામે નામજોગ અને અન્ય 70 જણા અજાણ્યા લોકો વિરુદ્ધ હત્યાના પ્રયાસ, ફરજમાં રૂકાવટ, સરકારી વાહનમાં તોડફોડ કરી જાહેર સંપત્તિમાં નુકસાન સહિતના ગુનો નોંધાવવામાં આવ્યો છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ભચાઉ પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ મહિપાલસિંહ ચુડાસમાએ આરોપી રાજેશ કોહલી, શાંતિ કોહલી, રમેશ મંજી કોહલી, મુકેશ કોહલી, હરજી કોહલી, રાજેશ જીવા કોહલી, મોતી કોહલી, ભરત કોહલી, માવજી કોહલી, ધનજી કોહલી, નાગજી કોહલી, ભાવેશ કોહલી, બાબુ કોહલી, મેઘા કોહલી, વાલા કોહલી, રમેશ ભોજા કોહલી, પરમાબેન કોહલી, લક્ષ્મણ કોહલી, માવજી રામજીની પત્ની ધનજી કોહલી, છગન કોહલી અને લાડુબેન કોહલી સામે નામજોગ ફરિયાદ નોંધાવવામાં આવી છે. 6 જેટલા લોકોને રાઉન્ડઅપ કરવામાં આવ્યા છે.
ભચાઉ વિસ્તારમાં તારીખ 15/2/2025ના આશરે બપોરે 3:00 વાગે લુણવા ગામ ખાતે ફરિયાદી પ્રવીણ તથા આરોપી રાજેશ વચ્ચે ગામમાં જે સ્પીડ બ્રેકર બનેલ છે એ બાબતે માથાકૂટ થતા, બોલાચાલી થતા ફરિયાદી પ્રવીણ પોલીસ સ્ટેશન આવતા તેની ધાક ધમકીની ફરિયાદ દાખલ કરવામાં આવેલ. આ સમય દરમિયાન જ્યારે તપાસ ચાલુ હતી ત્યારે ફરિયાદીને એમના ઘરેથી ફોન આવેલ કે આરોપી પક્ષે આપણા ઘરે આવી અને બોલાચાલી કરી રહ્યા છે. જેથી ફરિયાદી અને પોલીસ સ્ટાફ સાથે લુણવા ગામ ખાતે જતા અને આરોપીઓને સમજાવવા છતાં આરોપીઓએ ફરિયાદીને કીધેલ કે અમારી વિરુદ્ધ તમે કેમ ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે ખોટી. તો આ બાબતે એકદમ ટોળું ઉશ્કેરાઈ જઈ અને પથ્થરમારો શરૂ કરવામાં આવેલ, જે સમય દરમિયાન પોલીસને પણ પથ્થરમારો લાગતા ઈજા થયેલ છે. આ બાબતે ભચાઉ પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધી આગળની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલ છે, જેમાં 22 આરોપી નામજોગ અને બીજા 60થી 70 અજાણ્યા માણસોનું ટોળું હતું અને આ બાબતે કુલ 7 જેટલા આરોપીઓને હાલ રાઉન્ડ અપ કરવામાં આવેલ છે.